હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને પોચા એવા Naylonkhaman. અને આ ખમણ જે છે તે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી અને રૂ જેવા પોચા એવા Naylonkhaman. તો તેના માટે અહીં મિક્સરનું જે જ્યુસવાળી જાર હોય તે મેં સૌપ્રથમ અહીં લીધી છે અને તેમાં આપણે સૌપ્રથમ અહીં 8થી 10 ચમચી ભરીને ખાંડ જે છે તે ઉમેરી દઈશું. ખાંડ ઉમેર્યા બાદ હવે તેમાં અહીં 1 ચમચી ભરીને આ રીતે લીંબુના ફૂલ છે, તો કે 1 ચમચી ભરીને લીંબુના ફૂલ ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે જે વાટકી ભરીને આપણે બેસન લેવાના છે એ જ વાટકી ભરીને અહીં 2 વાટકી ભરીને પાણી જે છે તે અહીં ઉમેરી દઈશું. તો અહીં 2 વાટકી જેટલું પાણી ઉમેરશું એટલે બેસન જે છે તે આપણે આ રીતે ભરીને 3 વાટકી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ જે છે તે ઉમેરી દઈશું. તો અહીં બેસન એટલે કે ચણાના લોટને એકદમ દાબીને નથી ભરવાનો, નોર્મલ આ રીતે વાટકી ભરાય તે રીતે 3 વાટકી જેટલો ચણાનો લોટ જે છે તે આપણે અહીં મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને હવે મિક્સર જારમાં ઉમેર્યા બાદ આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે અહીં મિક્સર જારમાં આ રીતે પીસી લેવાની છે. એટલે કે 5થી 7 મિનિટ માટે કન્ટિન્યુ મિક્સર જારને નથી ચલાવવાનું, થોડું થોડું ચલાવીને બંધ કરીને આ રીતે એકદમ સરસ એવી ત્રણેય વસ્તુ મિક્સ થઈ જાય તે રીતે અહીં મિક્સર જારમાં એકદમ સરસ રીતે આ બધી વસ્તુને આ રીતે આપણે પીસી લેવાની છે, એટલે કે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે અહીં 1 ચમચી ભરીને મીઠું છે તે ઉમેરી દઈશું. અને મીઠું ઉમેર્યા બાદ હવે તેને એક જ દિશામાં આપણે એકદમ સરસ રીતે આ રીતે ફેરવશું. એક જ દિશામાં ફેરવીને મીઠું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતે મીઠું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે Naylonkhaman મૂકવા માટે ઢોકળિયું જે છે તેમાં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દઈશું એક બાજુ, અને બીજી બાજુ જે થાળીમાં આપણે Naylonkhaman મૂકવાના છે તે થાળીને પણ આ રીતે તેલ લગાવીને એકદમ સરસ રીતે તેલ લગાવીને તૈયાર કરી લેશું. તો થાળીમાં તેલ જે છે તે બધી બાજુ એકદમ સરસ રીતે લાગી જાય તે રીતે લગાવવાનું છે. તો આ રીતે તેલ લગાવીને થાળી જે છે તે પણ મેં રેડી કરી લીધી છે અને ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. તો અહીં 3 વાટકી જેટલો ચણાનો લોટ નાખ્યો છે. તો અહીં એક આ રીતે ઈનોનું રેગ્યુલર ઈનોનું જે પેકેટ આવે, અહીં મેં લેમન ફ્લેવરનો ઈનો લીધો છે તે ઉમેરી દઈશું. અને અડધું એવું બીજું ઈનોનું પેકેટ જે છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ ઈનોને આ રીતે એકદમ સરસ રીતે એક જ દિશામાં ફેરવીને આપણે મિક્સ કરી લેશું. અને ઈનોને પણ આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરવો. ઈનો આપણે નાખીશું એટલે અહીં લીંબુના ફૂલ છે એટલે તેનું રિએક્શન થશે, એટલે કે બેટર જે છે તે એકદમ આ રીતે ફ્લફી થશે અને ડબલ જેવું થઈ જશે. એટલે કે જેટલું આપણું બેટર છે નાયલોન ખમણનું તે આ રીતે ફૂલાઈને ડબલ જેવું થઈ જશે. તો આ રીતે ઈનોને એકદમ સરસ સરસ રીતે મિક્સ કરવાનો છે. ઈનો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે એકાદ બે મિનિટ માટે એકદમ સરસ રીતે હલાવતા રહેશું. આ રીતે હલાવ્યા બાદ હવે આપણે જે થાળી તેલ લગાવીને રેડી કરી છે તેમાં આ બેટર જે છે તે ઉમેરી દઈશું નાયલોન ખમણનું. નાયલોન ખમણનું આ રીતે બેટર ઉમેરો ત્યારે થોડું એવું જાડું જ ઉમેરવાનું, એટલે કે ખમણ આ રીતે થોડા જાડા બને એ રીતે જ ઉમેરવાનું છે. તો આ રીતે બધું જ બેટર જે છે તે મેં અહીં મોટી થાળી છે તેમાં ઉમેરી દીધું છે અને અહીં ઢોકળિયું જે છે તે પણ મેં ગરમ કરવા માટે પાણી જે છે તે મૂકી દીધું હતું. તો પાણીને પણ આ રીતે ઉકળવા દેવું. પાણી આ રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે જે થાળી રેડી કરી છે નાયલોન ખમણની તે એમાં મૂકી દઈશું અને તેને ઉપરથી આ રીતે ઢાંકીને નાયલોન ખમણને થવા દેશું. તો અહીં નાયલોન ખમણને થતાં 25થી 30 મિનિટનો સમય તો લાગશે જ અને ગેસની ફ્લેમ જે છે તે હાઈ જ રાખવી. તો અહીં 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખમણ જે છે તે અહીં Naylon Khaman રેડી થઈ ગયા છે. અને ત્યારબાદ તેમાં આ રીતે ચપ્પુ નાખીને આપણે ચેક કરી લઈશું. તો ચપ્પુ જે છે તે એકદમ ક્લીન આવ્યું છે. તો અહીં ખમણ જે છે તે રેડી થઈ ગયા છે. હવે તેની ઉપર વઘાર કરવા માટે એક પાવરા જેટલું મેં તેલ લીધું છે, તેમાં 1થી 1.5 ચમચી જેટલી રાઈ, થોડા અહીં લીમડાના પાન ઉમેરી દઈશું અને તીખા મરચાંને આ રીતે ટુકડા કરીને તેલમાં જ ઉમેરી દઈશું. અને મરચાંને ઉમેર્યા બાદ હવે અડધી ચમચી જેટલી અહીં હિંગ ઉમેરી દઈશું અને હિંગને ઉમેર્યા બાદ હવે અહીં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ફરી આ જ પાણીમાં 4થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને ખાંડને ઉમેર્યા બાદ હવે તેને ઉકળવા દેશું, એટલે કે ખાંડ જ્યાં સુધી પાણીમાં પીગળી ન જાય ત્યાં સુધી તેને ઉકળવા દેશું. તો અહીં નાયલોન ખમણની ઉપર વઘાર કરવાનો જે હોય તે પણ રેડી થઈ ગયો છે. હવે આપણે જે ખમણની ડીશ બહાર કાઢી છે તેમાં આ રીતે કાપા પાડી દઈશું અને કાપા પાડ્યા બાદ હવે આપણે જે વઘાર રેડી કર્યો છે તે વઘારને અહીં ઉપરની તરફ રેડી લેશું. તો Naylonkhaman જે છે તે થોડા ડ્રાય લાગે છે, એટલે કે આ રીતનો વઘાર જરૂરથી કરવો અને તે ખમણ ઉપર આ રીતે આપણે રેડી દઈશું. તો બધો જ વઘાર જે છે તે આ રીતે Naylonkhaman ઉપર રેડી દેવો. આ રીતે વઘાર રેડ્યા બાદ હવે તેમાંથી આપણે ખમણના ટુકડા જે છે તે કાઢી લેશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી પોચા, એકદમ રૂ જેવા પોચા Naylonkhaman. અને આ રીતે Naylonkhaman તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.